દુનિયામાં શાહીથી તો ઘણા ઇતિહાસો લખાય છે સાહેબ, પણ જે ઇતિહાસ લોહીથી લખાય ને એને કાળનો પંજો પણ ભૂંસી શકતો નથી. આ વાર્તા એવા એક જુવાનની છે જેણે પોતાના પ્રેમ અને વચન માટે કલમ નહીં પણ પોતાની નસોના રુધિરને શાહી બનાવી દીધી હતી. સૌરાષ્ટ્રની ધરતીમાંથી જ્યારે સૂરજ સોનાના થાળ જેવો ઉગતો હોય અને પક્ષીઓ કલરવ કરતા હોય, ત્યારે એક નાનકડું ગામ અમરગઢ પોતાની મસ્તીમાં હસતું હતું. આ ગામમાં રહેતો એક જુવાન, જેનું નામ વીરભદ્ર, ગઢવીનો દીકરો, શરીરે કદાવર પણ હૈયું નવનીત જેવું કોમળ. વીરભદ્ર પાસે શબ્દોનું એવું જોર હતું કે જ્યારે એ દુહા લલકારે ત્યારે પથ્થરો પણ પીગળી જાય. પણ એની કલમ ત્યારે અટકી ગઈ જ્યારે એને ગામની સીમમાં એક કન્યાને જોઈ. એનું નામ હતું દેવલ. દેવલ એટલે જાણે સાક્ષાત સરસ્વતીનું રૂપ. કવિની પંક્તિઓ: કાગળ ઉપર કંડારવા બેઠો જ્યારે તારા રૂપના વખાણ, ત્યારે કલમ પણ થરથરી ગઈ જોઈ તારું નયન બાણ. વીરભદ્ર અને દેવલનો પ્રેમ કોઈ લૌકિક વાસનાનો મોહ નહોતો, એ તો બે આત્માઓનું મિલન હતું. પણ કહેવાય છે ને કે કુદરતને કંઈક બીજું જ મંજૂર હોય છે. ગામમાં એક દિવસ એવા સમાચાર આવ્યા કે સીમાડા માથે દુશ્મનોનું કટક એટલે કે લશ્કર ચડી આવ્યું છે. ગામના રક્ષણ માટે જુવાનોને હાકલ પડી. વીરભદ્ર મૂંઝવણમાં હતો. એક બાજુ એનું વચન હતું કે દેવલને ક્યારેય એકલી નહીં મૂકે, અને બીજી બાજુ જનની અને જન્મભૂમિની રક્ષાનો ધર્મ હતો. રાત્રિનો સમય હતો. આકાશમાં પૂનમનો ચંદ્ર ખીલ્યો હતો. દેવલ અને વીરભદ્ર નદીના કાંઠે મળ્યા. દેવલની આંખોમાં ડર હતો, પણ વીરભદ્રના ચહેરા પર એક અનોખું તેજ હતું. વીરભદ્ર બોલ્યો, દેવલ, જો હું પાછો ન આવું તો તું માની લેજે કે તારો વીરભદ્ર આ ધરતીની ધૂળમાં ભળી ગયો છે. દેવલ ધ્રુસકે ને ધ્રુસકે રડી પડી. તેણે પોતાની આંગળી ચીરીને લોહીનું ટપકું વીરભદ્રના કપાળ પર ચાંદલા તરીકે કર્યું અને બોલી, આ લોહીની સાક્ષીએ કહું છું, જો તમે નહીં હો તો આ દેવલ પણ કોઈ બીજાની નહીં થાય. કવિની પંક્તિઓ: રુધિરના ટપકે રચાશે હવે પ્રીતની નવી જ રીત, જ્યાં હારમાં પણ છુપાયેલી હશે અનોખી જીત.
યુદ્ધના મેદાનમાં જતા પહેલા વીરભદ્રએ એક ખાલી કાગળ લીધો. એણે વિચાર્યું કે જો એ શહીદ થઈ જાય તો એનો છેલ્લો સંદેશો દેવલ સુધી પહોંચવો જોઈએ. પણ કમનસીબે એની પાસે શાહી ખતમ થઈ ગઈ હતી. રણ મેદાનની ભૂમિ લોહીથી તરસતી હતી. એક બાજુ વતનનું રક્ષણ અને બીજી બાજુ પ્રિયતમાને આપેલું વચન. વીરભદ્રના હાથમાં તલવાર હતી, પણ એના મનમાં દેવલનો એ લોહીનો ચાંદલો રમી રહ્યો હતો. ધીંગાણું જામ્યું. તલવારોના તણખા અને વીરોના પોકારની આકાશ ગુંજી ઉઠ્યું. વીરભદ્ર સિંહની માફક દુશ્મનો પર તૂટી પડ્યો. એક, બે, પાંચ, અનેક દુશ્મનોને એણે ધરતી ભેગા કર્યા. પણ લડતા લડતા એક વસમી પળ આવી. દુશ્મનનો એક ઘા વીરભદ્રની છાતી સોસરવો ઉતરી ગયો. ધરતી માથે લોહીની નદીઓ વહેવા લાગી. વીરભદ્ર ઢળી પડ્યો. સૈનિકોને લાગ્યું કે રમત પૂરી થઈ ગઈ, પણ વીરભદ્રની શ્વાસની દોરી હજી દેવલના નામે બંધાયેલી હતી. એને યાદ આવ્યું કે એણે દેવલને છેલ્લો સંદેશો આપવાનું વચન આપ્યું હતું. કવિની પંક્તિઓ: હજી શ્વાસમાં છે તારો સાદ, હું કેમ કરી આંખ મીચું? મરણને પણ કહી દઉં ઊભું રહે, મારે હજી વચન પાળવું છે. વીરભદ્રના ગજવામાં પેલો કોરો કાગળ હતો. શાહી તો નહોતી, પણ એની છાતીમાંથી વહેતું રુધિર ધોધમાર હતું. એણે પોતાની આંગળી એ ઘામાં બોળી અને કાગળ પર અક્ષરો પાડવા માંડ્યા. દરેક અક્ષર લખતી વખતે એના જીવમાં પીડા થતી હતી, પણ પ્રેમની શક્તિ એ પીડા કરતા ક્યાંય મોટી હતી. એણે લખ્યું, દેવલ, આ કાગળ તારા સુધી પહોંચે ત્યારે કદાચ મારો દેહ પંચતત્વમાં ભળી ગયો હશે, પણ જોજે હો, તારી આંખમાં આંસુ ન આવે. મેં જે લોહીથી આ પત્ર લખ્યો છે એમાં મારો આત્મા છે. તું જ્યારે પણ આ અક્ષરોને સ્પર્શ કરીશ, તને મારા હૃદયના ધબકારા સંભળાશે. ત્યારે કવિ શું કહે છે? શાહી ખૂટી ગઈ તો શું થયું, આ રગોમાં રુધિર ઘણું છે. અક્ષરે અક્ષરે જીવ પરોવ્યો એ જ મારું અખંડ ગણું છે. ગામના પાદરે વિજયના નગારા તો વાગ્યા, પણ એ નગારામાં ખુશી નહોતી, એક સુનકાર હતો. વિજયી સૈનિકો પાછા ફર્યા, પણ વીરભદ્રની ઘોડી ખાલી હતી. એના જીન પર માત્ર એક લોહીથી લથપથ કાગળ લટકતો હતો. આખું ગામ હિબકે ચડ્યું. દેવલ દોડતી પાદરે આવી. એણે જ્યારે પેલી ખાલી ઘોડી જોઈ ત્યારે એના પગ નીચેથી ધરતી સરકી ગઈ. એણે ધ્રુજતા હાથે પેલો લોહીવાળો કાગળ લીધો.
કાગળ ખોલતા જ એના નાકમાં વીરભદ્રના લોહીની મહેક આવી. ગામના પાદરે ઉભેલી દેવલના હાથમાં પેલો લોહીથી લથબથ કાગળ છે. પવનની લહેરકી સાથે એ કાગળમાંથી વીરભદ્રના લોહીની સુગંધ દેવલના શ્વાસમાં ભળતી હતી. આખું ગામ સ્તબ્ધ હતું. પક્ષીઓએ કલરવ કરવાનું છોડી દીધું હતું અને આકાશમાં વાદળો પણ જાણે શોક મનાવવા એકઠા થયા હતા. દેવલે ધ્રુજતા અવાજે પત્ર વાંચવાનું શરૂ કર્યું. જેમ જેમ એ વાંચતી ગઈ તેમ તેમ ગામના લોકોની આંખમાંથી આંસુની ધારાઓ વહેવા લાગી. પત્રમાં આગળ લખ્યું હતું, દેવલ, લોકો કહેશે કે હું હારી ગયો, પણ તું જાણજે કે હું જીતીને જઈ રહ્યો છું. દુશ્મનની તલવાર મારા શરીરને ચીરી શકી, પણ તારા નામના સ્મરણને ભૂસી ન શકી. મેં વચન આપ્યું હતું કે હું તને ક્યારેય એકલી નહીં મૂકું. જો, આ પત્રના અક્ષરોમાં જે લાલ રંગ છે એ મારા પ્રેમનો પુરાવો છે. હું ભલે દેહથી નથી, પણ જ્યારે પણ તું આ ધરતીની ધૂળને અડકીશ, તને મારા હાથનો સ્પર્શ અનુભવાશે. ત્યારે કવિ શું કહે છે? કાગળ ઉપર કંડારેલા અક્ષરો નથી આ, એ તો મારા કાળજાના કટકા છે. તું રડતી નહીં ઓ વહાલી, આ તો અમર મિલનના ટપકા છે. પત્ર વાંચી રહેલી દેવલ અચાનક શાંત થઈ ગઈ. એની આંખમાંથી આંસુ વહેતા બંધ થઈ ગયા. એના ચહેરા પર એક અનોખું નૂર આવી ગયું. એણે પત્રને પોતાની છાતીએ સરસાવ્યો ત્યારે એક અજીબ ઘટના બની. જે કાગળ પર લોહી સુકાઈ ગયું હતું તે લોહી ફરીથી તાજું અને લાલ ચોળ દેખાવા લાગ્યું. જાણે વીરભદ્ર હમણાં જ બોલશે. દેવલ બોલી, એ તો ક્યાંય ગયા જ નથી, એ તો મારા શ્વાસમાં છે. જેણે લોહીથી પોતાની પ્રીત લખી હોય એને કાળનો કરાલ પંજો પણ કેવી રીતે છીનવી શકે? ગામના મુખીએ આગળ આવીને કહ્યું, દીકરી, વીરભદ્રએ ગામ માટે બલિદાન આપ્યું છે, અમે તેને એકલી નહીં મૂકીએ. પણ દેવલની નજર તો દૂર સીમમાં જ્યાં સૂરજ આથમતો હતો ત્યાં જામી હતી. એણે લોહીવાળો પત્ર હવામાં ઊંચો કર્યો અને બોલી, જેનું લોહી હજી કાગળ પર ધબકે છે એનો સાથ હું અધૂરો કેમ છોડું? મારે હજી એક છેલ્લું વચન નિભાવવાનું બાકી છે. ત્યારે કવિ કહે છે, પ્રીત કરી તો પૂરી પાળવી, ભલે વચ્ચે આવે કાળ. લોહીના અક્ષરે લખાયેલી વાર્તા હવે લેશે નવો વળાંક અને ઢાળ.
દેવલ ગામના ચોરા તરફ ચાલવા લાગી. એના હાથમાં પેલો પત્ર હતો અને એના પગલામાં એક મક્કમતા હતી. આખું ગામ એની પાછળ ચાલ્યું. લોકોને લાગ્યું કે દેવલ કંઈક એવું કરવા જઈ રહી છે જે યુગો સુધી યાદ રાખવામાં આવશે. દેવલના પગલા ગામના પાદરેથી સીધા સીમ ભણી વળ્યા. આખું ગામ મૂંગા મોઢે એની પાછળ હતું. દેવલના હાથમાં પેલો લોહીથી લથબથ કાગળ હજી પણ જાણે કોઈ જીવંત હૃદયની જેમ ધબકતો હોય એવું લાગતું હતું. સૂરજ આથમી રહ્યો હતો અને આકાશનો રંગ પણ વીરભદ્રના રુધિર જેવો જ લાલચોળ થઈ ગયો હતો. ચાલતા ચાલતા દેવલની નજર પત્રના પાછળના ભાગ પર ગઈ. ત્યાં લોહીના થોડા વધુ ટપકા હતા, પણ એ અક્ષરો નહોતા, એ તો એક નકશો હતો. વીરભદ્રએ છેલ્લા શ્વાસે પોતાની આંગળીના ટેરવે એક દિશા ચિતરી હતી. એ દિશા હતી ગામના જૂના શિવ મંદિર તરફની, જ્યાં તેઓ પહેલીવાર મળ્યા હતા. દેવલ સમજી ગઈ કે વીરભદ્ર એને કંઈક કહેવા માગે છે. એ દોડીને શિવ મંદિર પહોંચી. ત્યાં જઈને જોયું તો મંદિરના ઉમરા પર લોહીના ટીપા હજી તાજા હતા, જાણે કોઈ હમણાં જ ત્યાંથી પસાર થયું હોય. ત્યારે કવિ કહે છે, શરીર ભલે રણ મેદાનમાં રહ્યું, પણ પ્રાણ તો અહીં જ ભમે. જેના હેત સાચા હોય કાગ, એને તો કાળ પણ આવીને નમે. મંદિરમાં જઈ દેવલે મહાદેવની મૂર્તિ સામે પેલો પત્ર મૂક્યો. એણે જોયું કે પત્રમાં લખેલા લોહીના અક્ષરો ધીરે ધીરે ઓગળી રહ્યા હતા અને એમાંથી એક તેજપુંજ બહાર આવતો હતો. હવામાં વીરભદ્રનો અવાજ ગુંજ્યો, દેવલ, મેં આ પત્ર માત્ર વિરહ માટે નથી લખ્યો. આ પત્રમાં મેં મારી સાધના અને મારા લોહીની પવિત્રતા રેડી છે. જો તારો પ્રેમ સાચો હશે તો આ લોહી તને રસ્તો બતાવશે. આપણી પ્રીત અધૂરી નથી, એ તો હવે શરૂ થઈ છે. આખું ગામ આ ચમત્કાર જોઈને સ્તબ્ધ હતું. દેવલે જોયું કે પત્રમાંથી લોહી વહીને મંદિરની એક શિલા તરફ જતું હતું. એ શિલાની નીચે કંઈક છુપાયેલું હતું. દેવલે ગામના જુવાનોની મદદથી એ શિલા ખસેડાવી. નીચેથી એક જૂની પેટી નીકળી. એ પેટીમાં વીરભદ્રની કલમ અને એની ડાયરી હતી. પણ આશ્ચર્યની વાત એ હતી કે ડાયરીના પાના કોરા હોવા છતાં દેવલના હાથમાં રહેલા લોહીવાળા પત્રનો સ્પર્શ થતા જ તેમાં અક્ષરો ઉપસવા લાગ્યા.
એ અક્ષરોમાં ગામના ભવિષ્ય પર આવનારી એક મોટી આફતની ચેતવણી હતી, જે વીરભદ્રએ મરતી વખતે પોતાની દિવ્ય દ્રષ્ટિથી જોઈ હતી. ત્યારે કવિ કાગ કહે છે, મરીને પણ જે રક્ષણ કરે એને જ સાચો મરદ કહેવાય. લોહીના અક્ષરે લખાયેલી વાત કદી એળે ના જાય. મંદિરના ગર્ભગૃહમાં દીવાનો પ્રકાશ ધ્રુજી રહ્યો હતો. દેવલના હાથમાં રહેલી એ ડાયરીમાં લોહીના સ્પર્શથી અક્ષરો ઉઘડવા લાગ્યા હતા. ગામના લોકો શ્વાસ રોકીને ઊભા હતા. દેવલે તે અક્ષરો વાંચવાનું શરૂ કર્યું અને જેમ જેમ તે વાંચતી ગઈ તેમ તેમ તેના ચહેરા પરનો રંગ બદલાતો ગયો. ડાયરીમાં વીરભદ્રએ લખ્યું હતું, દેવલ, જે દુશ્મનો સામે હું લડ્યો એ તો માત્ર મોહરા હતા. અસલી ખતરો તો હજી આવવાનો છે. જે દિવસે આકાશમાં રક્તવર્ણો ચંદ્ર એટલે કે ચંદ્રગ્રહણ દેખાશે, તે રાત્રે ગામની નદીના વહેણ બદલાશે અને ધરતીના પેટાળમાંથી ઝેરીલા વાયુઓ પ્રગટશે. આ કોઈ કુદરતી હોનારત નહીં, પણ દુશ્મનો દ્વારા કરવામાં આવેલું એક તાંત્રિક કાવતરું છે. ગામને બચાવવા માટે માત્ર શસ્ત્રો નહીં, પણ આત્મ બલિદાનની શુદ્ધિ જોઈશે. ગામના લોકોમાં ફફડાટ ફેલાઈ ગયો, પણ વીરભદ્રની દુરંદેશી પર કોઈને શંકા નહોતી. ત્યારે કવિ કહે છે, રણમાં લડતો વીર તો ઘણાય જોયા જગતમાં, પણ મરીને માતૃભૂમિને જગાડે એવા વીર વિરલા જ હોય. પત્રમાં આગળ લખ્યું હતું કે આ હોનારતને રોકવા માટે એક એવા વ્યક્તિને નદીના કાંઠે દીપ પ્રગટાવવો પડશે, જેના હૃદયમાં વીરભદ્ર માટે અખંડ શ્રદ્ધા હોય અને જેનો પ્રેમ લોહી જેવો શુદ્ધ હોય. દેવલ સમજી ગઈ કે આ કામ વિધાતાએ એના માટે જ રાખ્યું છે. પણ શરત એ હતી કે જે દિવસે આ દીપ પ્રગટશે તે દિવસે દેવલે પોતાનું સર્વસ્વ ત્યાગવું પડશે. ગામના મુખીએ વાયરો, દીકરી દેવલ, તું હજી જુવાન છે. વીરભદ્ર તો ગયો, પણ તું તારો જીવ જોખમમાં ના મૂક. અમે કોઈ બીજો રસ્તો શોધીશું. દેવલ સહેજ મલકાય અને બોલી, બાપુ, જેને મારા માટે પોતાના લોહીની શાહી બનાવી દીધી તેના એક સંદેશા માટે હું મારો જીવ પણ ના આપું? એ તો મારો સૂરજ હતો અને હું એની પાછળ જતી સંધ્યા છું. સૂરજ આથમે એટલે સંધ્યાએ તો આથમવું જ પડે ને. ત્યારે કવિ વચ્ચે લખે છે, પ્રેમ એટલે પામવું નહીં, પ્રેમ એટલે હોગળી જવું. સાગરને મળવા માટે નદીએ પોતાનું અસ્તિત્વ ખોઈ દેવું.
તે રાત્રે જ્યારે આકાશમાં રક્તવર્ણો ચંદ્ર ઉગ્યો, ત્યારે દેવલ નદીના કાંઠે પહોંચી. તેના હાથમાં વીરભદ્રનો પેલો લોહીથી લખાયેલો પત્ર હતો. જેવો પવન ફૂંકાયો તેવો જ પેલો પત્ર હવામાંથી ઉડીને નદીના પાણીમાં પડ્યો. જેવો પત્ર પાણીને અડક્યો, આખી નદીનું પાણી જાણે સોના જેવું ચળકવા લાગ્યું. લોકોએ જોયું કે પાણીની વચ્ચેથી એક આકૃતિ ઉભરી રહી હતી. એ આકૃતિ કોઈ બીજાની નહીં, પણ વીર ભદ્રની હતી. તે દેવલ તરફ હાથ લંબાવી રહ્યો હતો. નદીના વહેતા પાણીની વચ્ચે વીરભદ્રની તેજસ્વી આકૃતિ જોઈને આખું ગામ ઘૂંટણીએ પડી ગયું. દેવલના પગમાં જાણે પાંખો આવી ગઈ હોય એમ તે નદીના કિનારે દોડી. હવામાં અજીબ સુગંધ ફેલાઈ ગઈ હતી. એ જ સુગંધ જે વીરભદ્રના પરસેવા અને લોહીની હતી. દેવલ નદીના પાણીમાં ઉતરી. પાણી ઠંડુ હતું, પણ એને એમાં હૂંફ અનુભવાતી હતી. વીરભદ્રની આકૃતિએ ધીરેથી હાથ લાંબો કર્યો અને બોલ્યો, દેવલ, ડરતી નહીં. આ કોઈ માયા નથી, આ તો આપણી પ્રીતની પરાકાષ્ઠા છે. પણ યાદ રાખજે, મારે તને આ ગામના રક્ષણ માટે તૈયાર કરવાની છે. દેવલની આંખોમાંથી આંસુ વહેતા હતા. વીર, તમે મને મૂકીને કેમ ગયા? આ લોહીથી લખાયેલા પત્રએ મને જીવતી તો રાખી, પણ દરરોજ પળે પળે મારી નાખી છે. વીરભદ્રનો અવાજ ગુંજ્યો, દેહ મરે પણ પ્રીત ના મરે, મરે ના મર્દની ટેક. લોહીના અક્ષરે જે લખાયું એ તો છે ભવો ભવનો લેખ. વીરભદ્ર હજી કંઈ બોલે એ પહેલા જ આકાશમાં વીજળી કડકી. પેલો ભયાનક રક્તવર્ણો ચંદ્ર વાદળોમાં છુપાઈ ગયો અને ગામની ચારે બાજુથી કાળો ધુમાડો ઉઠવા લાગ્યો. દુશ્મન તાંત્રિકોએ ગામ પર પોતાનો છેલ્લો ઘા કર્યો હતો. નદીનું જે પાણી સોના જેવું ચળકતું હતું તે અચાનક કાળું પડવા લાગ્યું. દેવલ ગભરાઈ ગઈ, પણ એણે જોયું કે એના હાથમાં રહેલી વીરભદ્રની પેલી લોહીથી લખાયેલી ડાયરી હજી પણ તેજ આપી રહી હતી. વીરભદ્રએ કહ્યું, દેવલ, આ ડાયરીના પાના ફાડીને નદીમાં પધરાવી દે. મારા લોહીનો એક એક કણ આ કાળા જાદુને કાપી નાખશે. પણ યાદ રાખજે, જેવો છેલ્લો કાગળ પાણીમાં જશે, મારો આ અદૃશ્ય સાથ પણ પૂરો થઈ જશે. દેવલના હાથ ધ્રુજવા લાગ્યા. એક બાજુ ગામનું રક્ષણ હતું અને બીજી બાજુ એની પાસે રહેલી વીરભદ્રની છેલ્લી નિશાની. જો એ કાગળો નદીમાં પધરાવી દે તો એની પાસે વીરભદ્રના અક્ષરો પણ નહીં રહે.
ગામના લોકો કિનારેથી બૂમો પાડતા હતા, દેવલ બેટા, ગામ બચાવ, ઝેરી વાયુ શ્વાસમાં ભરાઈ રહ્યો છે. ત્યારે કવિ લખે છે, એક બાજુ આખું ગામ છે ને એક બાજુ પિયુનો પત્ર, કેમ કરી અગ્નિમાં હોમું મારું જીવન મંત્ર. છેવટે દેવલે મન મક્કમ કર્યું. એણે પત્રનો પહેલો ટુકડો નદીમાં પધરાવ્યો. જેવો કાગળ પાણીને અડક્યો કે કાળો ધુમાડો ત્યાં જ થંભી ગયો. દેવલ એક પછી એક પાના ફાડતી ગઈ અને ગામ પર આવેલું સંકટ ટળતું ગયું. નદીના મધ્યમાં દેવલ ઊભી છે. આજુબાજુ કાળો ધુમાડો હટવા લાગ્યો છે, પણ નદીનું પાણી હજી શાંત નથી થયું. દેવલના હાથમાં હવે ડાયરીનું છેલ્લું પાનું વધ્યું છે. આ એ જ પાનું છે જેના પર વીરભદ્રએ પોતાના હૃદયનું સૌથી છેલ્લું ટીપું રેડ્યું હતું. વીરભદ્રની આકૃતિ ધીરે ધીરે ઝાંખી પડી રહી હતી. એણે કરુણ અવાજે કહ્યું, દેવલ, ઉતાવળ કર, દુશ્મનનો કાળો જાદુ હજી પૂરો નથી થયો. આ છેલ્લું પાનું નદીમાં પધરાવી દે તો જ ગામના બાળકો અને પશુઓ જીવતા રહેશે. પણ યાદ રાખજે, આ પાનું જતા જ આપણો આ છેલ્લો સંવાદ પણ પૂરો થઈ જશે. દેવલની આંખમાંથી આંસુની ધાર વહેતી હતી. એણે જોયું કે પેલા છેલ્લા પાના પર લોહીથી માત્ર બે જ શબ્દો લખ્યા હતા, અખંડ સૌભાગ્યવતી. ત્યારે કવિ કહે છે, વચન પાળવા જાવ તો વહાલો જાય રે, ને વહાલાને રાખવા જાવ તો વતન લજવાય છે. દેવલે કંપતા હાથે એ છેલ્લું પાનું હવામાં ઊંચું કર્યું. આખું ગામ કિનારે ઊભું રહીને વીરભદ્ર અમર રહો ના નારા લગાવી રહ્યું હતું. દેવલને લાગ્યું કે જો એ આ પાનું પોતાની પાસે રાખશે તો એ સ્વાર્થ ગણાશે. એણે આંખો મીચી વીરભદ્રના ચહેરાનું સ્મરણ કર્યું અને એ છેલ્લું પાનું નદીના વહેણમાં વહેતું મૂકી દીધું. જેવું એ પાનું પાણીને અડક્યું, આખી નદીમાંથી એક દિવ્ય પ્રકાશનો પુંજ આકાશ તરફ ઉઠ્યો. કાળો ધુમાડો કાયમ માટે વિખરાઈ ગયો. ગામના લોકોના શ્વાસમાં ફરીથી શુદ્ધ હવા ભરાઈ. પણ એ જ ક્ષણે નદીમાં દેખાતી વીરભદ્રની આકૃતિ પણ હવામાં ઓગળી ગઈ. નદીમાં હવે વીરભદ્ર નહોતો, એના લોહીથી લખાયેલો પત્ર નહોતો, પણ દેવલને એવું લાગ્યું કે જાણે કોઈએ એના માથે હાથ મૂક્યો હોય. એ નદીના કાંઠે પાછી આવી ત્યારે એના કપાળ પર પેલા લોહીનો ચાંદલો હજી પણ એવો જ તાજો હતો, જાણે હમણાં જ વીરભદ્રએ કર્યો હોય. ગામના મુખીએ દેવલને વંદન કર્યા, બેટી, બેટી, આજે તે અને વીરભદ્રએ મળીને આ ગામનું ઋણ ચૂકવ્યું છે. તારો ત્યાગ ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે લખાશે. ત્યારે કવિ વચ્ચે કહે છે, લોહીની શાહી તો સુકાઈ જશે એક દિન, પણ ત્યાગની સુગંધ મહેકશે યુગો સુધી અનિમેષ. પણ વાર્તા અહીં પૂરી નથી થતી. દેવલે હજી એક એવો નિર્ણય લેવાનો હતો જે સાંભળીને આખા ગામના કાળજા કંપી જવાના હતા. સવારનો સૂરજ ઉગી રહ્યો હતો, પણ એની લાલીમાં આજે વીરભદ્રના રુધિરનો રંગ હતો. ગામ સુરક્ષિત હતું, સંકટ ટળી ગયું હતું, પણ દેવલના હૈયામાં એક અજીબ શાંતિ હતી. એ શાંતિ જે તોફાન પછી આવતી હોય છે. દેવલ નદીના કાંઠેથી ચાલીને ગામના ચોરા પર આવી. એના હાથ ખાલી હતા. પત્ર નદીમાં વહી ગયો હતો, પણ એની આંખોમાં એક અનોખું તેજ હતું. એણે ગામ સમસ્તને સંબોધીને કહ્યું, ગામના વડીલો અને ભાઈઓ, વીરભદ્રએ પોતાનું લોહી આપીને આ ધરતીનું રક્ષણ કર્યું. એણે પત્રમાં મને અખંડ સૌભાગ્યવતી કહી છે. એનો અર્થ એ કે એ ક્યાંય ગયા નથી, એ તો મારી અંદર જીવે છે. હવે મારો અહીં રહેવાનો સમય પૂરો થયો છે. આખું ગામ હિબકે ચડ્યું. સ્ત્રીઓ રડવા લાગી, પણ દેવલના ચહેરા પર સ્મિત હતું. એ જ જગ્યાએ જ્યાં વીરભદ્રની ખાલી ઘોડી આવીને ઊભી રહી હતી, ત્યાં દેવલે બેસીને ધ્યાન ધર્યું. ત્યારે કવિ લખે છે, હવે નથી રહેવું આ દેહના પાંજરામાં, મારે ઉડવું છે પિયુની પાંખે. જે લોહીથી લખાયું છે મારું નસીબ, એને વાંચવું છે એની જ આંખે. ચમત્કાર તો જુઓ, દેવલે જેવી આંખો મીચી કે આકાશમાંથી પુષ્પ વર્ષા થવા લાગી. ગામના લોકોએ જોયું કે દેવલના દેહમાંથી એક તેજ નીકળીને સીધું આકાશ ભણી ગયું, જ્યાં એક તેજસ્વી આકૃતિ એની રાહ જોઈને ઊભી હતી. એ આકૃતિ બીજું કોઈ નહીં પણ વીરભદ્ર હતો. વીરભદ્રએ પોતાનો હાથ લંબાવ્યો અને દેવલનો હાથ પકડ્યો. એ બંને તેજપુંજ એકબીજામાં ભળી ગયા. જે લોહીથી કથા લખાઈ હતી એ જ લોહી હવે આત્માના અમર સંબંધમાં પરિવર્તિત થઈ ગયું. ગામના લોકોએ તે જગ્યાએ એક નાનકડી દેરી બનાવી, જ્યાં આજે પણ લોકો માનતા માને છે. કહેવાય છે કે પૂનમની રાત્રે આજે પણ નદીના પાણીમાં લોહીના અક્ષરો દેખાય છે, જે પ્રેમ અને બલિદાનની સાક્ષી પૂરે છે. લોકો આજે પણ આ પંક્તિઓ ગાય છે.
કાગળ તો ફાટી જાય ને શાહી પણ ભૂસાઈ જાય, પણ જે લખાયું રુધિરથી એ અમર ઇતિહાસ થઈ જાય. દેવલ અને વીરભદ્ર ભલે દેહથી ગયા, પણ એમનો લોહીથી લખાયેલો પત્ર આજે પણ દરેક પ્રેમીના હૃદયમાં ધબકે છે. આ કથા સાંભળીને આજે પણ અમરગઢના લોકોની આંખો ભીની થઈ જાય છે, કારણ કે આ માત્ર વાર્તા નથી, આ તો લોહીથી લખાયેલું સત્ય છે. તો મિત્રો, તમને કેવી વાર્તા લાગી તે તમે કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. જો સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.